સમસ્યાઓ આવે છે. આવી ફરિયાદો અનેકવાર સાંભળવા મળે છે, પણ તમે અંજારના નાની નાગલપર ગામમાં મેઘજીભાઈ વિરાણીને જો મળો તો તમને સમજાઈ જાય કે ગૌ આધારિત ખેતી બહુ મજાની છે, કસદાર પણ છે, દમદાર પણ છે. આ મેઘજીભાઈ વિરાણી 1 એકર 4 એકર જમીન છે એમની પાસે, ફળો અને શાકભાજી, ફૂલો અને શાકભાજીની ખેતી ઘણા સમયથી કરે છે અને 2003થી તો એ ગૌ આધારિત, સંપૂર્ણ ગૌ આધારિત ખેતી કરે છે. ગૌશાળા પણ છે 9 વર્ષથી, નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્ર છે અને ગૌ આધારિત પ્રોડક્ટ ઘણી બધી બનાવે છે, 100-150 પ્રોડક્ટ બનાવે છે અને એ બહુ જાણીતી પણ છે. એટલે કે સંપૂર્ણ રીતે ગૌ આધારિત ખેતી અને એના ઉત્પાદનો મેઘજીભાઈ કરે છે. આવા મેઘજીભાઈ સાથે આજે સંવાદ કરવો છે. મેઘજીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર.
નમસ્કાર. મેઘજીભાઈ, પહેલેથી જ તમે ખેતી કરો છો કે બીજો કોઈ વ્યવસાય કરતા હતા?
ના, આમ બાપ દાદાની ખેતી જ છે અને મને 1994માં ખેતીની જવાબદારી સોંપવામાં આવી.
જી
ત્યારે રાસાયણિક ખેતીથી પ્રારંભ કર્યો હતો અને અતિશય રાસાયણિક વાપર્યું એટલે જમીનમાં થોડાક દિવસ ખૂબ ઉત્પાદન આવ્યું, પછી જમીન બિન ઉપજાઉ થઈ ગઈ અને ઉત્પાદન બહુ ઘટી ગયું, એટલે બહુ મારા ઉપર કરજ થઈ ગયું.
જી, ઓકે,
અને 1999માં એક બેઠકમાં જવાનું થયું, સજીવ ખેતી મંચ કરીને ભુજમાં એક મિટિંગ હતી અને એમાં જવાનું થયું અને જાણ્યું કે ગાય આધારિત ખેતી કરવાથી ખર્ચ ઘટે છે અને ધીમે ધીમે ઉત્પાદન વધે છે.
હાજી.
એટલે 2000ની સાલથી મેં ઘરે ગાય બાંધી અને ગોબર ગૌમૂત્રનું વાપરવાનું પ્રારંભ કર્યું અને 2003થી ગાય આધારિત ખેતીનો પ્રારંભ કર્યો.
પણ મેઘજીભાઈ, શરૂઆત તમે કહ્યું તેમ રાસાયણિક ખાતરથી, દવાઓથી તમે ખેતી કરતા હતા, પણ પછી જમીનને એની ફળદ્રુપતાને અસર થઈ અને તમે ગૌ આધારિત ગૌમૂત્ર એનો પ્રયોગ કરવા માંડ્યા ગોબરનો. પણ શરૂઆતમાં 4 એકર જમીન હતી તો શરૂઆતમાં થોડી જમીનથી શરૂઆત કરી કે પૂરેપૂરી ખેતી બદલી હતી?
હા, મારો માત્ર વ્યવસાય પણ 4 એકર ખેતી છે, બીજો આજે પણ કોઈ વ્યવસાય નથી.
જી
અને ખૂબ લેણો થઈ ગયો હતો એટલે 4 એકર જમીનમાં જ્યારે પ્રારંભ કર્યો ત્યારે ગાયનું ગૌમૂત્ર ભેગું કરી અને ગૌમૂત્ર બધી કોઈ એવી ત્યારે પદ્ધતિ નથી, એટલે બજારમાંથી ઓર્ગેનિક ખાતરો અને ગોબર એ રીતનું પ્રારંભ કર્યું અને જરૂર પડે ત્યારે હું છેલ્લા પહેલા 3 વર્ષ મિક્સમાં ચલાવ્યું એમ, ચારે ચાર એકરમાં.
જી, બરાબર,
3 વર્ષ જરૂર પડે ત્યારે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરી લેતો, જરૂર પડે ત્યારે યુરિયા ડીએપીનો ઉપયોગ કરી લેતો. પણ 2003થી સંપૂર્ણ પછી એક જ ઝાટકે પેસ્ટિસાઇડ ડીએપી બધું બંધ કરી દીધું.
જી.
ઓકે, પછી કોઈ ઉત્પાદન અને આવકની દ્રષ્ટિએ કેવો બદલાવ જુઓ છો?
હા, પછી જે અનુભવ એવો થયો કે જે મિક્સમાં ચલાવતો ત્યારે એવું લાગતું કે ખૂબ ખર્ચો વધી ગયો છે, પણ પછી સંપૂર્ણ જ્યારે ગાય આધારિત ખેતીમાં ગયો ત્યારે ખર્ચ પણ ઘટી ગયો અને ઉત્પાદન જે રાસાયણિકમાં હતું એનાથી પણ અત્યારે સારું ઉત્પાદન આવે છે.
જી
ખર્ચ ખૂબ ઘટી જાય છે, એટલે નફો એકંદરે જોઈએ તો ખૂબ સારો એવો નફો ગાય આધારિત ખેતીમાં જોવા મળે છે.
જી, બરાબર.
અને ખાસ કરીને બીજું આમાં સફળતા એટલા માટે મળી કે આખો પરિવાર અમારો આમાં જોડાઈ ગયો, આખો પરિવારનો સહયોગ છે, એટલે આખો પરિવાર સાથે મળી વહેલી સવારથી કામે લાગી જાય અને બધા જ ખેતીમાં બે દીકરા દીકરી ધર્મપત્ની, એટલે આખા બધો આખો પરિવાર આ ખેતીમાં જોડાવાથી અને ગાયના ગોબર ગૌમૂત્રથી ખેતી કરવાથી બાકીના જે શોષણ હતું એ શોષણ બંધ થઈ ગયું, એટલે નફો છે એ ખૂબ વધી ગયો.
જી
એટલે 4 એકરમાંથી પણ ખૂબ સારી રીતે બધા જ ગાડી બંગલા બધું જ 4 એકર ભૂમિમાંથી મા માતાની કૃપાથી ખૂબ સારું ચાલે છે.
જી, વાહ. જી જી. પણ આ ફૂલોની ખેતીનો ખ્યાલ કઈ રીતે આવ્યો? કારણ કે સામાન્ય રીતે કપાસ, મગફળી કે બીજું કે અથવા તો શાકભાજી, ફળ હોય, પણ ફૂલોની ખેતીનો વિચાર કઈ રીતે આવ્યો?
ફૂલોની ખેતીમાં એવું હતું કે મારા બાપુજી હતા ને એ અમુક અમુક ફૂલ વાવી અને રોજ સવારે મંદિરે ફૂલ લઈ જતા એમ.
ઓકે.
તો એક વિચાર આવ્યો કે ફૂલ મંદિરે જો જોતા હોય તો આપણે વેચવા માટે કરીએ તો, એટલે બાપુજીને વાત કરી તો એને વિરોધ કર્યો કે ફૂલ થોડા વેચાય, તો મંદિરે મફતમાં જાય એમ.
જી. અરે વાહ.
એટલે પછી રસ લાગ્યો, એટલે હું 1997માં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ત્યાં જાણવા માટે ગયો અને ત્યાં 3 દિવસ રોકાઈ અને શીખ્યો એમ.
જી
ત્યારે ધ્યાનમાં આવ્યું કે ફૂલોની ખેતી પણ કરી શકાય, એટલે 1998થી મેં ફૂલની ખેતીનો પ્રારંભ કર્યો એમ.
જી. ઓકે.
તો ધ્યાનમાં આવ્યું કે માર્કેટ ક્યાં હશે, તો એવું કાંઈ વિચાર્યા વગર મેં વાવી નાખ્યા એમ. પછી માર્કેટ ચાલુ થયા એટલે માર્કેટ અહીંયા ખૂબ સારું ગાંધીધામમાં આદિપુરમાં શહેર છે ત્યાં ખૂબ સારું માર્કેટ પણ મળી ગયું.
જી,
અને હું દરેક ખેડૂત મિત્રોને અને આપના પ્રેક્ષકોને ચોક્કસ કહીશ કે જે ફૂલોની ખેતી જેટલી નફાકારક છે એ આજે શાકભાજી કે અન્ય બાગાયત ખેતીમાં નફાકારક નથી એમ.
બરાબર. એના કરતા પણ વધારે વળતર આમાં ફૂલોની ખેતીમાં મળે છે.
હા, ખૂબ સારું. જો માર્કેટ આજુબાજુમાં આપણે શોધી લઈએ તો ફૂલોની ખેતીમાં થોડી મહેનત છે, તેમાં ખાસ કરીને દેશી ગુલાબ છે એમ.
જી
એ દેશી ગુલાબ મેં 1998માં વાવેતર કર્યું પેલું, અને 1998થી આજે 2024 આટલા વર્ષમાં એક દિવસ પણ રજા નથી રાખી એમ, કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ ઉતારવાના એમ.
જી. વાહ. એટલે પૂરી મહેનત કરવી પડે એ ખરું.
હા, મહેનતમાં એવું છે કે દેશી ગુલાબ હોય એટલે એનું આયુષ્ય એક દિવસ હોય છે, એટલે એને વહેલી સવારે, એટલે સૂર્ય ઉગે એના પહેલા ઉતારી લેવા પડે.
જી
એટલે અમે લગભગ આખો પરિવાર 4 વાગે સવારે એ ગુલાબને ઉતારવા લાગી જઈએ, એટલે 2-2.5 કલાક ઉતારવાના ચાલે.
જી,
પછી એક એક લખીને પેકિંગ કરીએ અને પછી માર્કેટમાં સવારે સૂર્ય ઉગે એટલે માર્કેટમાં પહોંચી જાય એમ.
ઓકે. અને ફૂલોનું વેચાણ તમારું ગુજરાતમાં છે કે ગુજરાત બહારના રાજ્યોમાં પણ છે?
હા, અત્યારે મારે જમીન ઓછી છે એટલે ગૌશાળા કરી છે, એટલે ચારો છે. જ્યારે હું પહેલે શરૂઆત કરી ત્યારે ગુજરાત બહારમાં પણ મુંબઈ છે, સુરત છે, પછી અમદાવાદ છે, પછી એની જે આપણે રાજસ્થાનમાં અજમેર છે, દિલ્હી છે, આ મોટી સિટીમાં અહીંયાથી બધે ફૂલ મોકલાવતો અને ત્યાં પણ સારું માર્કેટ છે.
જી, બરાબર.
પણ બધેથી વિશેષ ફૂલનું જો માર્કેટ હોય તો કચ્છમાં છે, એટલે કચ્છમાં ભાવ ખૂબ સારા મળે છે.
ઓકે.
એટલે કચ્છમાં માંગ પણ છે અને આજે પણ કચ્છમાં બહારેથી પણ હજી ફૂલ આવે છે.
પણ એનું શું કારણ, કચ્છમાં વધારે માર્કેટ મોટું છે, એનું શું કારણ હોઈ શકે?
મોટું કરતા જે કચ્છમાં હજી પણ આજે ખરેખર જેટલું ઉત્પાદન ખેડૂતોએ કરવું જોઈએ એ હજી નથી થતું.
ઓકે,
પણ પ્રમાણમાં આમ અમારા ગામમાં પણ 50થી વધારે ખેડૂતો અત્યારે ફૂલોની ખેતી કરે છે, એટલે માંગ પણ ખૂબ વધી છે.
બરાબર. જી જી. અને આ જે નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્ર છે, ગૌશાળા છે, એમાં કેટલી ગાયો છે અને કઈ રીતે એનું સંવર્ધન થાય છે?
હા, એ ગાય આધારિત ખેતી કરી અને પછી એમાં ખૂબ સારો એવો નફો થયો, સારી આવક થઈ, એટલે એવું લાગ્યું કે આ ગાય માતાની કૃપાથી આપણે બે પાંદરે થયા તો ગાયો રાખવી જોઈએ. એટલે મેં આજથી 9 વર્ષ પહેલા 2 ગાયો તો પરિવાર માટે હતી, પણ પછી ગાયો વધારી અને શરૂઆતમાં માત્ર દૂધ માટે ગાયો રાખી અને 150 ગાયો હતી.
જી. ઓહો.
તો ગાયો દૂધ અંજારમાં વેચીએ તો 40થી 50 રૂપિયા લીટર આવે. પછી એનો બધો હિસાબ કરીએ તો દૂધ પડતર છે એ 80 રૂપિયા લીટર પડતર થાય અને 40 50માં વેચવાનું, એટલે ખૂબ એમાં ખોટ ખાધી.
જી જી.
પછી શાસ્ત્રમાં વાંચ્યું હતું કે ગાવો વિશ્વ છે માત્ર, ગાય આખા વિશ્વનું પાલન કરી શકે, તો મારું ઓછું શું કામ કરે એમ, તો મારી ક્યાંક ભૂલ છે એમ સમજવાની.
હા, બરાબર.
એટલે એમાં અભ્યાસ ચાલુ કર્યો અને એમાં ખાસ કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે ગો સેવા વિભાગ છે એમાં હું જોડાયેલો છું, એટલે ઉમાંથી પણ ખૂબ માર્ગદર્શન મળ્યું. અને શાસ્ત્રમાં એવું એક કીધું હતું, ગોમય વસતે લક્ષ્મી એમ, ગાયના ગોબરમાં લક્ષ્મી છે એમ.
જી જી જી
તો એના ઉપર અમે કામ ચાલુ કર્યું છેલ્લા 9 વર્ષ પહેલા. એટલે એમાંથી ગોબરમાંથી અનેક પ્રકારની પ્રોડક્ટો બનાવવાનું, પછી પંચગવ્યમાંથી પણ અનેક પ્રકારની પ્રોડક્ટ બનાવવાનું.
જી.
તો ધીમે ધીમે ધ્યાનમાં આવ્યું કે ખરેખર દૂધ છે એ અમૃત છે, એ પરિવાર માટે છે અને ખરેખર જો પૈસો કમાવો હોય, એમ સમૃદ્ધ થવું હોય તો એનું ગોબર ગૌમૂત્ર છે એ સર્વથી ઉત્તમ છે. અને એ એક બિઝનેસ તરીકે જો આપણે એને લઈ જઈએ તો અનેક પરિવારને ગાય છે એ આજે પણ પારી શકે. એટલે શાસ્ત્રનો જે મત છે એ ખોટું નથી, એવું સાબિત થયું.
પણ તમે ગૌમૂત્ર ને ગોબરમાંથી કઈ કઈ પ્રોડક્ટ, કારણ કે 100 થી 150 જેટલી પ્રોડક્ટ તમે બનાવો છો, એમાં કઈ કઈ પ્રોડક્ટ બને છે અને કઈ રીતે તમે એનું પ્લાનિંગ કર્યું, કેવી રીતે શીખ્યા?
હા, એક તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું એક દેવલાપારા નાગપુરની અંદર એક કેન્દ્ર છે ત્યાં, અને એક કચ્છની અંદર રામકૃષ્ણ ટ્રસ્ટ છે, એ પણ ઘણા વર્ષથી મનોજભાઈ સોલંકી ત્યાં તાલીમ આપે છે, તો ત્યાં પણ તાલીમ લીધી.
જી જી
અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે ગો સેવા ગતિવિધિ છે એના માધ્યમથી પણ તાલીમ લઈ અને 7-8 પ્રોડક્ટથી પ્રારંભ કર્યો. પછી ધીમે ધીમે એનું માર્કેટિંગ ચાલુ કર્યું તો ધીમે ધીમે માર્કેટ મળવા માંડ્યું.
બરાબર.
પછી ગોબરનું જે વિશેષ છે એ તો અહીંયા એવું લાગ્યું કે શાસ્ત્રે કીધું છે ગોબરનું, એટલે અમે અમારા નીલકંઠ ગોવિજ્ઞાન કેન્દ્ર નામ જ એવું આપ્યું છે, ગૌશાળા નહીં એમ, કે ગાયનું જે વિજ્ઞાન અહીંયા એટલે નવા નવા આવા સંશોધનો પ્રયોગો, તો એના ગોબર ઉપર અનેક પ્રયોગો કરતા કરતા ધ્યાનમાં આવ્યું એમ કે ગોબરમાંથી આપણે જે ઈચ્છીએ એ બનાવી શકીએ એમ.
જી વાહ.
તો એ રીતે પ્રારંભ થયો. અને ખાસ કરીને ગોબરનું જે દીવા, દિવાળીના જે લોકો માટીના કોરિયા અથવા દીવા આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ એમ, તો એ ધ્યાનમાં આવ્યું કે એ માટીમાંથી બને છે, એ મોટે ભાગે ચાઇનાથી આવે છે.
જી
તો જો એ દીવા જો ગોબરમાંથી બનાવવામાં આવે અને દરેક પરિવારે જાય અને જો દીવો પોતે સળગી જાય તો વાતાવરણને શુદ્ધિકરણ કરે, કારણ કે ગોબરની અંદર ઓક્સિજન હોય છે.
બરાબર. જી જી.
તો એટલે દીવાનું પ્રારંભ કર્યું. પહેલા વર્ષે દીવા પ્રારંભ કર્યા એટલે આમ બહુ વેચાણા નહીં, પણ પરિવારમાં સગા સંબંધીઓને આજુબાજુમાં આપ્યા અને માર્કેટિંગ કર્યું. તો બીજા વર્ષે સીધું 2.5 લાખ દીવાનું વેચાણ થયું એમ.
અરે વાહ.
બીજા વર્ષે સીધું 2.5 લાખ થયું. પછીના વર્ષે 5 લાખ દીવાનું વેચાણ થયું.
જી.
એટલે દર વર્ષે આમ વધતું આવ્યું. અને જે પાછલું વર્ષ છે, છેલ્લું વર્ષ હમણાં
જી,
ગયા વર્ષની અંદર 10,30,000 દીવા
ઓહો હો, ક્યા બાત.
નું વેચાણ થયું. એટલે ખૂબ સારું માર્કેટિંગ પણ મળી ગયું અને બહેનોને અમે ઉધારમાં નંગ ઉપર આપીને એટલે બહેનોને પણ સારી રોજગારી. એક બેન 2000 દીવા રોજ મેન્યુઅલ મશીનમાં બનાવે, એને 30 પૈસા નંગે આપી એટલે 600 રૂપિયા બેનને હાજરી મળી જાય અને અમારી ગૌશાળામાં પણ સારો એવો નફો દીવાથી પ્રારંભ કર્યો. પછી ધીમે ધીમે બાકીની પ્રોડક્ટ બનાવતા ગયા.
કઈ કઈ પ્રોડક્ટ મેઘજીભાઈ બનાવો છો મુખ્યત્વે?
હા, પ્રોડક્ટ તો આમ 150 પણ બનાવી, પણ જે ગોબરમાં ખાસ કરીને કહું તો જે રોજિંદા જીવનમાં છે એમાં એક ખાસ કરીને ધૂપબત્તી છે.
જી.
કે અગરબત્તીની જગ્યાએ અગરબત્તી ઘણી બધી પર્યાવરણને નુકસાન કરે છે અને એમાં કેમિકલ, વાંસ, હા, કલર, સુગંધ, એના કારણે એ ખૂબ નુકસાન કરે છે.
કેમિકલ્સ હોય છે, બરાબર.
તો એના બદલામાં ગાયના ગોબરની અંદર ગુગર છે, ચંદનનો પાવડર છે, કપૂર છે, ચોખાનો પાવડર છે, એવી ઔષધિ નાખી અને ધૂપબત્તી બનાવીએ છીએ. તો એ તો બારો માસ ખૂબ સારી ચાલે છે. પછી મારા છે, અમે જે ગોબરની મારા પહેરી છે તો એ સાત્વિક ઉર્જા આપે છે, એટલે પહેરવાથી નેગેટિવ વિચાર નથી આવતા, શરીરની ઉર્જા પણ વધી જાય છે.
ઓકે. હાજી. જી.
એટલે મારાનું પણ ખૂબ સારું માર્કેટ પકડાણું છે. અને મોટું જે અમારું બે માર્કેટ છે, એમાં એક મેં દીવાનું કીધું અને બીજું છે ગણેશ ઉત્સવ આવે ભાદરવામાં, તો મહારાષ્ટ્રમાં તો એનું ચલન હતું, પણ ધીમે ધીમે હવે ગુજરાત અને આખા ભારતમાં ગણેશ ઉત્સવ ઉજવાય છે.
ઓકે. જી, ગણેશ.
તો નાનેથી પ્રારંભ કર્યો હતો, પણ ગયા વર્ષે અમને નાનેથી 3 ઇંચથી લઈ અને 18 ઇંચની ગોબરની મૂર્તિઓ 51,300 બનાવી.
જી જી. ઓકે.
એમાંથી 400 મૂર્તિઓ બચી, બાકી બધી મૂર્તિઓ વેચાઈ ગઈ અને આખા ભારતમાં એ મૂર્તિઓ મોકલાવી.
વેચાઈ ગઈ. વાહ.
પછી બે અને સિઝનેબલ, માન લો કે દિવાળી આવે તો દીવા છે, પછી લાભ શુભ છે, ઘરની આગળ તોરણ છે, લટકણ છે, વોલપીસ છે.
જી. તોરણ.
પછી રક્ષાબંધન આવે તો રાખડીઓ છે.
વાહ વાહ.
તો ગયા વર્ષે અમે 19,000 રાખડીઓ પણ ગોબરમાંથી બનાવી અને વેચાણ કર્યું હતું.
ઓકે, ઓ બહુ સરસ, બહુ સરસ.
પછી હમણાં માની લો કે જૂન મહિનો આવે તો ચકલીઓનું મારામાં એનો રહેવાનું હોય તો ચકલીના ઘર છે એ પણ ગોબરમાંથી બનાવીએ.
વાહ.
પછી ગલાપેટી છે, રૂપિયો રૂપિયો આપણે ગુડલક જે કહીએ એ પણ ગોબરમાંથી.
જી જી.
પછી ખાસ કરીને એક નર્સરી માટે જે પ્લાસ્ટિકનો પન્નીમાં જે રોપો છોડ પૌધો તૈયાર કરવામાં આવે તો એની જગ્યાએ અમે ગાયના ગોબરમાંથી ગમલું બનાવ્યું, એટલે કુંડું બનાવ્યું.
હાજી.
તો એમાં માટી અને ખાતર નાખી અને બીજ રોપી દઈએ, એટલે એ મહિને, 2 મહિને, 4 મહિને, 6 મહિને જેવું બીજ અથવા જેવો છોડ, મોટા મોટો 6 મહિને તો એ તૈયાર થઈ જાય.
વાહ વાહ વાહ.
તો એ બધું તૈયાર થઈ જાય પછી એને જમીનમાં એ ગમલા શીખે એટલે કુંડા શીખે રોપી દો. એટલે એના 3 ફાયદા થાય. એક તો પ્લાસ્ટિકના પન્નીમાં રોપ હોય તો આપણે એને કાઢવી પડે પન્નીને, તો કાઢવા ટાણે પિંડ વિખાઈ જાય તો છોડ સુકાઈ જાય.
જી
તો આમાં સીધું રોપવાનું એટલે છોડ સુકાય પણ નહીં.
જી જી.
પછી એમને 1 કિલો એમાં ગોબર લાગે એટલે 1 કિલો ખાતર મળી ગયું સીધું એને, એટલે એનો ગ્રોથ સારો થાય.
બરાબર. હા, વાહ વાહ.
અને ત્રીજો ફાયદો એ થાય કે માની લો કે આપણે છોડ વાવ્યો અને વરસાદ ખેંચાણો અને પાણી ન મળ્યું તો આ ભેજ પકડી રાખે. 1 કિલો એને ચારે બાજુ જે કવરિંગ છે એના મૂળિયા એમાં ગોબરમાં હોય એમ, એટલે છોડ તરત સુકાઈ ન જાય એમ.
બરાબર. જી જી જી.
એટલે ગમલાનું પણ ખૂબ સારું માર્કેટ છે.
જી.
પછી ગોબરમાંથી ઈંટો બનાવીએ, પછી પુટી એટલે કલર પણ બનાવીએ, ગોબરમાંથી ચંપલો બનાવીએ, ટોપી બનાવીએ, અનેક પ્રકારના.
ચપ્પલ, મેઘજીભાઈ, ચપ્પલ કઈ રીતે બને? આ તો બહુ બહુ નવી વાત છે.
હા, ચંપલનો આઈડિયા એના ઉપર આવ્યો કે આપણા પેલે વડીલો જે છે એ ઘરમાં લીપણ કરતા એમ તરિયામાં.
હાજી હાજી,
હા, તો એનાથી વડીલો પાસે સાંભળ્યું હતું કે એ કોઈ દિવસ ડાયાબિટીસ કે બીપી કે એવું કાંઈ શરીરમાં રોગ ન થતા, એ કે તરિયો એ કે ગોબર ઉપર છબેલો એમ. એટલે અમે વિચારતા હતા કે હવે આ લોકોને લીપણ તો ઘરમાં કરશે નહીં, તો અત્યારે તો બહારે જાય તો બૂટ, ઘરમાં હોય તો ચંપલું, ઘરમાં ટાઇલ્સો, એટલે ધરતીને જે પગનો જે સ્પર્શ થવો જોઈએ એ થતો નથી એમ.
બરાબર. જી, વાહ,
તો જો ચંપલ જો બનાવીએ એમ તો એ કમસે કમ ચંપલ પહેરશે એમ. એટલે ચંપલ બનાવવાના 2 વર્ષ ખૂબ પ્રયત્ન કર્યા. 2 વર્ષના અંતે પછી એમાં સફળતા મળી અને ચંપલ પેલા 10 પીસ બનાવી અને જે આયુર્વેદિક ડોક્ટરો છે એમને આપ્યા કે આ તમારા એના દર્દીઓને પહેરાવો, પછી શું શું લાભ થાય છે એમ.
બરાબર.
એનું આપણે માર્કેટિંગ કેમ કરવું એમ, કારણ કે ઓના જેટલી તો મજબૂત ન થાય, કારણ કે આ ચંપલ કદાચ વધીને 6 મહિના ચાલે એમ,
જી
ને થોડીક કોસ્ટલી મોંઘી પણ હોય એમ, તો એના કાંઈક લાભ હોય તો આપણે સમાજમાં એને વેચી શકીએ.
જી,
એટલે એમણે કીધું કે આ ચંપલ પહેરવાથી બીપીમાં જબરજસ્ત લાભ થાય છે, ડાયાબિટીસ કંટ્રોલ થાય છે,
વાહ,
તો હવે કેન્સરમાં પણ એનો ઉપયોગ કર્યો તો એમાં પણ રાહત થાય છે. તો આવા રોગમાં પણ ચંપલ પહેરવાથી ખૂબ સાત્વિક ઉર્જા પણ મળે છે. એટલે ધીમે ધીમે ચંપલનું ચાલુ કર્યું છે. એટલે
બહુ સરસ, બહુ આ અદ્ભુત આઈડિયા છે, બહુ અદ્ભુત આઈડિયા. પણ મેઘજીભાઈ, તમારો આટલા વર્ષનો અનુભવ છે, 2003 થી સંપૂર્ણ ગૌ આધારિત ખેતી કરો છો, કારણ કે લોકોમાં હજી કેટલીક ગેરસમજ છે, કેટલીક ખોટી માન્યતાઓ પણ છે કે ભાઈ સજીવ ખેતી કે ગૌ આધારિત ખેતી તરફ વળીએ તો ઉત્પાદન ઓછું થાય, તમને ખોટ જાય, આ બધી વાતો બહુ ચાલે છે જી. અને બીજું કે સજીવ ખેતી તરફ હજી ખેડૂતો જલ્દી નથી વળતા, શરૂઆત થઈ ગઈ છે. તમારો શું અનુભવ કેવો છે, એટલે બીજા લોકોને, ખેડૂતોને પણ ખ્યાલ આવે?
આમાં બે ત્રણ કારણ મુખ્ય છે ઉત્પાદન ન મળવાના.
જી જી,
એમાં બધેથી એક છે કે જમીન જે છે એ અત્યારે બંજર થઈ ગઈ છે, એટલે બેક્ટેરિયા ઘટી ગયા છે, એટલે ઓર્ગેનિક કાર્બન ખૂબ ઘટી ગયો છે.
બરાબર
તો અત્યારે જે પ્રયોગો થઈ રહ્યા છે એ અધૂરા, મારા મતે એવું લાગે છે કે આખામાં પ્રયોગ કરવા કરતા જો 2 કિયારામાં 4 કિયારામાં ખેડૂત પ્રયોગ કરે, પણ એ સંપૂર્ણ પ્રયોગ કરે એમ.
બરાબર,
ઉદાહરણ તરીકે સીધું ઉદાહરણ આપવું હોય તો માની લો કે આપણા પરિવારમાં રોટલી બનાવતા હોઈએ તો ઘઉંનો લોટને બરાબર મસરી મસરીને તૈયાર કરી અને કુંડા બનાવીને થાળીમાં જો પીરસી દેવામાં આવે, એને રોટલી વણી નહીં ને શેકાય નહીં અને સીધા કુંડા પીરસી દે, અને સજ્જન માણસ હોય કદાચ કુંડા ખાઈ જાય પણ લોટ ખાઈ જાય એમ, તો ખાધા પછી એ પાચે નથી એમ, એને પેટમાં દુખશે, એને કબજિયાત થશે, કોઈને ઝાડા થઈ જશે.
જી જી, બરાબર. જી જી,
તો આવું જ કાંઈક ખેતર સાથે ખેડૂતો કરી રહ્યા છે.
વાહ,
ખેતરમાં જે અણસિયા છે, જે બેક્ટેરિયા છે, એ જે તત્વ છે એ ખોરાકને પૂરો પાડે છે. તો એનો જે ખોરાક છે એ કમ્પોસ્ટ ખાતર છે. તો સંપૂર્ણ પૂર્ણ કોવાઈ ગયેલું ખાતર એમ એ એનો ખોરાક છે.
બરાબર.
આપણે એટલે શું કરીએ કે ખેતરમાં છે ને એક ઉકેરાનું ખાતર, કાચું ખાતર, કચરો એ નાખીએ એટલે આપણે પોતાને એમ થાય કે મેં ખાતર નાખ્યું એમ, પણ વાસ્તવિક જે ખેતરને કામ કરવું જોઈએ તો અમુક ઉકેરાનું ખાતર નાખવાથી એક તો નિંદામણ ખૂબ વધે છે, પછી ફંગસ ખૂબ વધે છે, પછી ઉધઈ આવે છે, પછી મુંડો આવે છે, પછી નથી વધતું.
જી, બરાબર. જી
એટલે કારણ કે એ કાચું નાખીએ એટલે બેક્ટેરિયા બધા છે એ ખેતરમાં કમ્પોઝ કરવામાં લાગી જાય, એટલે જે છોડને જે તત્વો આપવા જોઈએ, છોડનો જે ખોરાક આપવો જોઈએ એમાં એ પહોંચી ન શકે, એટલે ઉત્પાદન ઘટે છે.
જી,
સામાન્ય આપણે આમ કોઈને જો સમજાવવા હોય તો યુરિયા નાખીએ તો જમીનને કરક બનાવે, જમીનને ખારી બનાવે, અણસિયાને મારી નાખે, બેક્ટેરિયાને મારી નાખે, ભેજ ન પકડે, વારંવાર પાણી જોઈએ, જમીન ઉપર બરછટ બની જાય.
બરાબર બરાબર
અને કમ્પોસ્ટ ખાતર નાખીએ તો જમીનને મીઠી બનાવે, જમીનને પોચી બનાવે, અણસિયા વધારે, બેક્ટેરિયા વધારે, ભેજ પકડે.
બરાબર.
તો આપણે સીધે સીધું ગણિત જોઈએ તો બધું જ સારું સારું થાય, એમાં ઉત્પાદન વધવું જોઈએ, તો છતાંય નથી વધતું. તો એનું એક મુખ્ય કારણ છે કમ્પોસ્ટ ખાતર ખેડૂતો નથી નાખતા અને ખાલી એવું માની લે કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી ખેતી થઈ જશે, કે ખાલી જીવામૃતથી ખેતી થઈ જશે, કે ખાલી શોર્ટકટ રસ્તા એમ એ ખેડૂત અપનાવે છે.
હમ, જી,
એટલે ખરેખર વાસ્તવિક પેલે જમીન મજબૂત કરવાની જરૂર છે. તો જમીન મજબૂત કરવા માટે એ કમ્પોસ્ટ ખાતર, એ પૂર્ણ સરેલું ખાતર એ અતિ આવશ્યક છે અને પૂરતી માત્રામાં શરૂઆતમાં, તો ક્યારેય ઉત્પાદન ઘટશે નહીં અને ઉત્પાદન વધે છે.
બરાબર.
તો અને પછી એકદમ ખર્ચ છે એ ઘટી જાય છે. શરૂઆતમાં થોડીક વિશેષ મહેનત કરવાથી પણ ઘણા બધા ખેડૂતો પીછેહટ કરતા હોય છે અને ઘણા બધા ખેડૂતો આવા સોશિયલ મીડિયાના અનેક પ્રકારના વિડીયાઓ ફરાવી અને આમ ગુમરાહ પણ કરે છે, એવું પણ ધ્યાનમાં આવે છે.
<laughs> બહુ જી જી જી, બહુ સાચી વાત. ના પણ મેઘજીભાઈ, તમે બહુ સરસ રીતે વાત કરી કે તમે રાસાયણિક ખાતર કે યુરિયા આધારિત ખેતીથી પછી ગૌ આધારિત ખેતી કે સજીવ ખેતી તરફ વળો તો ધીરે ધીરે વળવું જોઈએ. એક સાથે તમે કરો તો પ્રયોગમાં મુશ્કેલીઓ આવે. બીજું કે ખાતર તમે કઈ રીતે વાપરો છો, કઈ રીતે એનો ઉપયોગ કરો છો એ પણ બહુ મહત્વનું છે. અને સૌથી મહત્વની જે વાત તમે કરી કે ગૌમૂત્ર અને ગોબરમાંથી જે પ્રોડક્ટ્સ તમે બનાવી શકો તો તમને વિશેષ આવક થઈ શકે છે. પણ તમે કેટલીક કોસ્મેટિક પ્રોડક્ટ પણ બનાવો છો, શેમ્પુ, સાબુ, એના વિશે વાત કરો.
હા, એમાં કોસ્મેટિકમાં ખાસ કરીને એક તો ગોનાઇલ પણ બનાવીએ છીએ, પછી ફેસ પેક પણ બનાવીએ છીએ, માથાનું તેલ પણ બનાવીએ છીએ, પછી શરીર માટે ચર્મ રોગ પાવડર પણ બનાવીએ છીએ, માલિશ તેલ, ઘૂંટણ, સાયટિકા, કમરના દર્દ માટે તેલ પણ બનાવીએ, એવી ઔષધિઓ પણ થોડીક બનાવીએ છીએ.
જી, વાહ, જી,
તો એનો દંતમંજન છે, તો છાશનો મસાલો છે, આ બધામાં આપણે ગાયના પંચગવ્યમાં જે સિદ્ધ કરીએ છીએ એનાથી એનું જે પરિણામ છે એ અનેક ગણું વધારે મળે છે. એટલે અમે અમારી જે પ્રોડક્ટ છે એ ગેરંટી સાથે આપીએ કે કોઈને માની લો કે પેટમાં તકલીફ છે તો અમે એક ફાકી બનાવીએ, એ લઈ જાય અને રિઝલ્ટ ન મળે તો ખાલી બોટલ પાછી અને પૈસા પાછા એમ.
વાહ
માની લો કે માલિશ તેલ છે, કોઈ પણ ઘૂંટણ, કમર, સાયટિકાનો દર્દ છે તો તલનું ઘાણીમાં તેલ કઢાવીએ, ઓર્ગેનિક તલનું ઘાણીમાં તેલ કઢાવીએ અને પછી ગાયના ગોબરના રસમાં એને સિદ્ધ કરીએ, બાકીની ઔષધિ નાખીએ, એટલે એની જે ગુણવત્તા છે તલની એ 10 ગણી થઈ જાય છે.
વાહ
એટલે અમે એને ગેરંટી આપીએ કે તમે લઈ જાઓ, તમને ઘૂંટણમાં દર્દ છે, કમરમાં દર્દ છે, આનું માલિશ કરજો હલકા હાથે, તમને લાભ ન થાય તો નીચે અમે નંબર આપીએ, ખાલી બોટલનો ફોટો મૂકવાનો, અમે પૈસા પરત આપી દઈએ.
વાહ,
એટલે આવી જે ઔષધિઓ છે, જે કોસ્મેટિકો છે, તો એનું પણ ખૂબ સારું માર્કેટ છે અને લોકોનું આરોગ્ય પણ બચી જાય અને બજાર કરતાં કોસ્ટ પણ નીચી છે.
જી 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 જી, બહુ સરસ. તમે બહુ મજાની વાત કરી મેઘજીભાઈ. ગૌ આધારિત ખેતી કેટલી દમદાર છે, કસદાર છે, તમે તમારી વાતો ઉપરથી બહુ પુરવાર થાય છે ને બીજા ખેડૂતો પણ આ તરફ વળે એ બહુ જરૂરી છે, કારણ કે રાસાયણિક ખાતર ને દવાઓથી જે ઉત્પાદન લેવાય છે એની આરોગ્ય ઉપર ગંભીર અસરો થાય છે. ખેતી ઉપર તો થાય જ છે, જમીનની ફળદ્રુપતા તો ઘટે જ છે, પણ આરોગ્યનો પ્રશ્નો પણ ઊભા થાય છે. જો ગૌ આધારિત ખેતી કે સજીવ ખેતી તરફ આપણે વળતા જઈએ તો એના પરિણામો એટલા બધા પ્રોત્સાહક છે અને ઉત્સાહજનક છે કે લોકોના આરોગ્યને પણ ફાયદો થાય અને આવક પણ ખેડૂતની વધી શકે. તમે બહુ સરસ માહિતી આપી મેઘજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી જેમ બીજા ખેડૂતો પણ આ ખેતી તરફ વળે એવું આપણે ઈચ્છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર મેઘજીભાઈ.
ધન્યવાદ.